નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે ખાસ અને એક મહત્વપૂર્ણ સમાચારથી, જે હાલ સુરતથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, સુરતની એમ્બરગ્રીસને લઈને મોટા સમાચાર છે. પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ઉમરા પોલીસે એમ્બરગ્રીસ એટલે કે માછલી, વેલ માછલીની ઉલટી સાથે શખ્સોને ઝડપી પાડ્યા છે. એમ્બરગ્રીસના હેરાફેરીના કેસમાં 9 આરોપીઓની ધરપકડ કરાઈ છે. આરોપીઓ પાસેથી કુલ 8.773 કિલોગ્રામ એમ્બરગ્રીસનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. ત્યારે જણાવી દઈએ કે આ જપ્ત કરાયેલા જે મુદ્દામાલ હતો તેની કિંમત લગભગ આશરે 8,88,43,000 રૂપિયા આંકવામાં આવ્યા છે. ભાવનગર સાઈડના દરિયામાંથી લાવવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હાલ આ મોટા સમાચાર છે સુરતથી જે સામે આવી રહ્યા છે. તેમાં જણાવી દઈએ કે એમ્બરગ્રીસ એટલે કે વેલ મછલીના ઉલટી સાથે ત્યાં આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આ પોલીસની મોટી કાર્યવાહી જોવા મળી છે સુરતમાં. હાલ આપણે વાત કરીએ તો કુલ 8,88,43,000 રૂપિયાનો મુદ્દામાલ જે છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. એની સાથે સાથે આ જે આરોપીઓ હતા તે લોકોને પણ ઝડપી પાડવામાં મોટી સફળતા મળી છે.
કાલે 29/9/2025ના રોજ ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સુરત ઇન્ડોર સ્ટેડિયમ પાસે આવેલ ધવલગીરી અપાર્ટમેન્ટની ગલીના નાકે પાસે એક માહિતી એવી મળી હતી કે એક ફોર વ્હીલ ગાડીમાં કઈ ઇસમો લગભગ કુછ કોઈ સબસ્ટાન્સ વેચે છે. તો આ માહિતી મળતા ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં જઈને ચેક કરતા જે વેલ મછલીના ઉલટી છે, જે એમ્બરગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ 8.773 કિલોગ્રામ જેટલા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા અને આ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 106 ની અંદર કબજે કરીને સાથે સાથના જે 9 આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને 9 મોબાઈલ, એટલા મુદ્દામાલ જેની કિંમત કુલ 8,88,43,000ની ગણી શકાય, કબજે કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કાલે સાંજે હેન્ડઓવર કરી દીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મેમ, આ ક્યાંથી લાવ્યા હતા અને આંતરરાષ્ટ્રીય બજારમાં આની વેલ્યુ શા માટે?
તો આ એમ્બરગ્રીસ ભાવનગર સાઈડના દરિયામાંથી લાવે છે એની પ્રાઇમા ફેસી આ ખબર પડે છે. અને આ વસ્તુ એવી છે કે શરૂઆતમાં એવી દુર્ગંધ આવે છે, બટ વિથ ટાઈમ આ સુગંધિત થઈ જાય છે અને આ પરફ્યુમ ઇન્ડસ્ટ્રીમાં અને મેડિસિનલ ઇન્ડસ્ટ્રીમાં પણ એટલા આના યુઝ છે અને 1 કિલોની લગભગ 1 કરોડ કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં ગણી શકાય.
મેમ, ઝડપાયેલા આરોપીઓનો બેકગ્રાઉન્ડ?
આરોપીઓના બેકગ્રાઉન્ડ અત્યાર સુધી ચોક્કસ ખબર નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં. આ 19થી 23, 22, 23 વર્ષ ઉંમરના બધા બાળકો છે અને આની તપાસ આગળ.